રાજકોટમાં ઉપલેટા નગરપાલિકા આયોજિત સેવા સેતુ કાર્યક્રમ સર ભગતસિંહ કન્યા શાળા, બાપુના બાવલા ચોક ખાતે યોજવામાં આવ્યો. રાજ્ય સરકારની પ્રજાલક્ષી યોજનાનો લાભ પ્રજાને સતત મળતો રહે અને વહીવટમાં કાર્યક્ષમતા, પારદર્શકતા, સંવેદનશીલતા તથા જવાબદારીપણું સક્ષમ બને તે માટેના Gujarat સરકારના સંકલ્પને સાકાર કરવાના સેવા સેતુ 10મા તબક્કાના અભિયાન અંતર્ગત ઉપલેટા નગરપાલિકા તરફથી સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં આધાર કાર્ડ સંલગ્ન મોબાઈલ નંબર પરિવર્તન, રાશન કાર્ડમાં નામ દાખલ કરવું, નામ કમી કરવું, કુંવરબાઈનું મામેરું સહાય યોજના, કસ્તુરબા પોષણ સહાય યોજના, દિવ્યાંગતા પ્રમાણપત્ર, હેલ્થ વેલનેસ કાર્ડ, આવકના દાખલા, રહીશના દાખલા, ઘરેલું નવા વીજ જોડાણ માટેની અરજીઓ, આધાર કાર્ડનું બેંક એકાઉન્ટ સાથે જોડાણ, મોબાઈલ નંબર બેંક એકાઉન્ટનું જોડાણ, પ્રધાનમંત્રી જીવન જ્યોતિ યોજના ઓનલાઈન અરજી જેવી સેવાઓ વિશે માહિતી આપવામાં આવી હતી. આ સેવા સેતુ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં લોકો લાભ લેવા માટે પહોંચ્યા હતા. આ કાર્યક્રમમાં ચીફ ઓફિસર નીલમબેન ઘેટિયા, મામલતદાર મહેશ ધનવાણી સહિતના રાજકીય, સામાજિક અગ્રણીઓ હાજર રહ્યા હતા.
આજે ઉપલેટા શહેરના સેવા સેતુ કાર્યક્રમના 10મા તબક્કાનું આયોજન ભગવતસિંહજી કન્યાશાળા ખાતે થયેલ છે. આ કાર્યક્રમને સવારના 9થી સાંજના 5 વાગ્યા સુધી વિવિધ સરકારશ્રીની યોજનાઓનો લાભાર્થીઓ લાભ લે તેમજ આવકના દાખલા, રહીશના દાખલા તેમજ અન્ય યોજનાઓનો લાભ લોકો બહોળા પ્રમાણમાં લે એ માટે સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. આ કાર્યક્રમ સવારના 9 વાગ્યે માનનીય ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાડલિયા સાહેબ, મામલતદાર સાહેબ શ્રીની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી અને પ્રજાને આ યોજનાઓનો લાભ માટે ખુલ્લો મૂકવામાં આવેલ છે. તો શહેરના તમામ વોર્ડના નાગરિકો બહોળા પ્રમાણમાં આ કાર્યક્રમનો લાભ લે એ માટે મારી સૌને અપીલ છે.